બનાસકાંઠા જિલ્લાના dhanera સહિત અનેક વિસ્તારમાં ઘાસની કતર ભરીને ચાલતા વાહન ચાલકો બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર ઘાસની કતર ભરેલા વાહનોના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે સીધો સવાલ ઉઠે છે બનાસકાંઠા આરટીઓ વિભાગ પર. બનાસકાંઠા આરટીઓ વિભાગની ટીમ દ્વારા બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવે છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના dhanera સહિત અનેક વિસ્તારમાં બેફામ રીતે ઘાસચારાની કતર ભરીને ચાલતા વાહન ચાલકો ક્યાંક મોટો અકસ્માત સર્જે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ટ્રક, પિકઅપ ડાલા સહિત અનેક વાહનોમાં ઘાસની કતર ભરવામાં આવી રહી છે અને તે પણ ઓવર હાઇટ તેમજ ઓવર લિમિટ, જેથી કરીને અકસ્માતનો મોટો ભય સતાવી રહ્યો છે. ઘાસની કતર ભરેલું વાહન ચાલક પણ સારી રીતે જોઈ ન શકે એટલી હદે કતર ભરવામાં આવી રહી છે, છતાં પણ તંત્રના કેટલાક અધિકારીઓને આ વાહનો દેખાતા નથી. જ્યારે આ વાહનો ક્યાંક મોટો અકસ્માત સર્જશે અને જો કોઈ નિર્દોષ લોકોનો જીવ ગુમાશે તો તેના માટે જવાબદાર કોણ? એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે, જેમાં એક પિકઅપ ડાલામાં ઘાસની કતર ભરીને જઈ રહ્યો છે વાહન ચાલક. વાહન ચાલકને આગળનો રસ્તો ના દેખાતા ગાડી પર એક વધારાના વ્યક્તિને બોનટ પર બેસાડવામાં આવે છે અને તે ગાડીના ચાલકને રસ્તો બતાવે છે, ત્યારે ગાડીનો ચાલક ચાલે છે. તો બીજી તરફ ગાડીની સાઈડમાં પણ એક ભાઈ જોખમી રીતે ચોંટીને બેઠો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ સમગ્ર દ્રશ્યો જોઈ આરટીઓ વિભાગ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું આરટીઓ વિભાગ કોઈ મોટી હોનારતની રાહ જુએ છે કે આવા વાહન ચાલકો સામે કોઈ જ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી? ત્યારે હવે જોવાનું એ રહે છે કે આરટીઓ વિભાગ ક્યારે આ વાહન ચાલકો સામે કાર્યવાહી કરે છે.